ગાયના શીંગ પર એ રહીનો દોનો ટકે એટલી વાર ભક્તિ કરતા કે એને ભગવાનની પ્રાપ્તિ થાય, પરમાત્માની પ્રાપ્તિ થાય તો થાય, ચમ ના થાય? આ સંતો કંઈક ઈશારા કર્યા, મુદ્દા મેલ્યા. એવું રહેવાનું આવે, વચનમાં રહેવાનું આવે. તાળી, દારૂ, માંસાહારી, જુગાર, પરશ્રી. અને એ તારે તેને માણસ કહેવાય, તારે માણસ બનાય એવું કહેવાય ને કે તો સુધી એને માણસ કહેવામાં નથી આવતું. ભગવાન પશુ જેવું જીવન જીવી રહે. લાલજી મહારાજ ખરું કે પશુ જીવન જીવે. પશુ તો સારું, આપણે ગાય ભેંસ બકરા રાખીએ મહારાજ તો હોજ પડે ને બેડો થાબડીને તપેલું લઈને બેસીએ તો એ દૂધ આપે. અને માણસ ઘી, મીઠા મેવા, દૂધ, દહીં ખાય તો એનું કશું કામ લાગતું નથી, લાગે કશું કામ? એટલે સંત મહાપુરુષો કહે પશુ કા પાણીયા બને, નરકી કશું ના હોય, નર એસી કરને કરે, નરમાંથી નારાયણ થાય, ભગવાન બની જવાય. જે બનવું હોય આ શરીરે બનાય. અને આ જ અવસરમાં, મનુષ્ય અવસરમાં બીજી ચાર ત્રણ ખાની રહી, એ એ યોનિમાં કોઈ મજા નથી. ખરી મજા? ગાય, કીડી, મકોડી, ઉદય, અરસિયા, આ બધાને શરીરો મળ્યો જ છે. અને આપણને મળ્યું શરીર, એમને શરીર મળ્યું, આપણને મળ્યું છે. આવો એમણે ભજન કરવું હોય તો કરી શકે, તો ભજન બોલવું હોય તો બોલી શકે, પેન્ટ શર્ટ ચશ્મા પહેરવા હોય તો પહેરી શકે. રામ મહારાજ, આ મનુષ્ય માત્રને જે કંઈક કરવું હોય, જે કંઈક બનવું હોય બની શકે. એટલે સંત મહાપુરુષો કે દેવોથી દુર્લભ કયો મનુષ્ય દેવ. હે? ત્યાં સુધી આપણને પોતાની ખબર નહીં પડે તો લગી આ ઓધરે બેડત કૂટે છે. સદગુરુ મહારાજ નો જય હો, સદગુરુ રવિરામ મહારાજ નો જય. સદગુરુ સરને શા માટે આપણે જવું પડ્યું? ગુરુ મહારાજ શરણે આપણે ચમ જવું પડ્યું? જ્ઞાન તો હતું જ, ખરું.
કશુંક ને કશુંક ના લેવા માટે જ ને. બાપુએ આપણે ઘણા વખત ઈશારો કરતા સભામાં ઊભા થાય તારે આપણને કંઈકનું કંઈક આમ કરીને બતાવે કે ભાઈ આ દેખાય શું, એવું કહેતા, બરાબર ના કહેતા, ઈશારો કરે, પણ એ ઈશાનને આપણે સમજી શક્યા નહીં. રૂપ ગુણને નામ બાદ કરી નાખવાનું. ઈશારો કરે તારે કોક કે ભાઈ રૂમાલ, કોક કે હાર, પણ જે સમજણમાં આવ્યો હોય એ ચૂપ રહે, બોલે નહીં. સદગુરુ મહારાજનો જય હો. આયો ખરો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મર્મ, આ શેર હરને કારણે ખોટે ભજ્યા કરું. આખો દાડો વૈતરું કરી કરીને માસ જે કંઈક કરવાનું તો ના કર્યું, બીજું કંઈક કરવા માંડ્યા. હે ખરું, જે કંઈક કરવાનું તો ના કર્યું, બીજું કંઈક કરવા માંડ્યા. એમ ખરેખર મહારાજ આપણને ગુરુજી મળ્યા, અંધારું હતું અને અજવાળું કરી દીધું. ગુરુ ગુ એટલે અંધારું ને રૂ એટલે અજવાળું, પ્રકાશ, સ્વયં પ્રકાશિત, કોઈ દાડે અંધકાર થાય એવો નથી. જેને મળ્યા નથી એ અંધારું જ છે, અને જેને મળ્યા એ સદાય માટે પ્રકાશિત છે મહારાજ. એ આઠે આઠ પોરમાં આનંદિત કરતા હોય, ખરું. એટલે એટલે જ આપણે ગુરુ મહારાજને શરણે જવું પડ્યું, એ પોતાનું ઓળખાણ માટે જ. શબરી રાહ જોઈને બેઠી હતી, વિચાર કરો ભીલના તીમો. અને એમના ગુરુ મહારાજે માતંગ ઋષિએ કહ્યું કે બેટા રામ એક દાડે આપણે ઘેરે આવશે, એક દાડે આવશે. પણ પેલી શબરીબાઈ એવું નથી કહ્યું કે ચારે આવશે એમ, બસ રાહ જોઈને બેઠી. અને રાહ જોઈને બેઠી, જે દાડે સમય થયો ત્યારે રામ અને લક્ષ્મણે બેઉ મોકને પધાર્યા. તારે કોઈ આવી સુવિધા ના મળે, તારા દરની દગલી બનાવીને બેઠા. તારે રામજી બોલ્યા કે માં ઘણા સમયથી મારી રાહ જોતા હતા, જો મા તરીકે સંબોધી, માં ઘણા સમયથી મારી રાહ જોતા કહે છે.
એમ સંત મહાપુરુષો આપણા ઓગણે આવે તારે મહારાજ ઘણા સંતો તો બાડું જોવે. એટલે તમે પહેલા દાડા કહીએ કે ભાઈ જોજો આંખો ચૂકું છૂટા ચોટી ના જાય, અને સીધે સીધે જો ચોટશે તો ગુરુ મહારાજની જવાબદારી. રામજી મહારાજ ખરું પેલા દાડા કે મહારાજ શ્રી આપણને કે જોજો ભાઈ ઓંકું ચૂકું ચોટે નહીં, અને જો ઓંકું ચૂકું ચોટી જાય ઓંકું ચોટશે તો અમારી જવાબદારી નહીં, અને જો સીધે સીધી ચોટી જાય તો તમામ જવાબદારી મહારાજની. ને આ અનુભવના દાખલા છે મહારાજ, એટલે કહીએ છીએ મહારાજ ખરું. ભાઈ રામ શબરી જ વિચાર તો કરો, વૃદ્ધ ઉંમર થઈ ગઈ તો રામની રાહ જોઈને બેઠા હતા. આમાં આપણા આપણા સદગુરુ આંગણે આવતો તો આપણને કેટલો મળગો હોય, હે ના મળગો હોય? જેમ કે આપણને મળ્યા છે મહાત્મા હતા યોર જેવાના ભમરી બનાવી દીધા, હે ખરું. સદગુરુ મહારાજ નો જય હો, કૃષ્ણ કનૈયાલાલ નો જય.